વિસાવદર Gopal Italia ની ઓફિસની સામે ભાજપના બેનર લાગતા થઈ મોટી બબાલ. ભાજપ કાર્યકરોએ આમ આદમી પાર્ટીના માણસોને માર્યા હોવાનો થઈ રહ્યો છે દાવો. મિત્રો, આ ઘટના ત્યારે બની જ્યારે કેટલાક લોકો ભાજપ નેતાનું બેનર લગાવવા માટે આવ્યા હતા અને તે દરમિયાન આમ આદમી પાર્ટીના લોકો સાથે મારામારી થઈ હોવાના આરોપો લગાવવામાં આવ્યા છે. આ સમગ્ર મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. મિત્રો, gopal italiya ની ઓફિસની બહાર ભાજપ નેતાનું પોસ્ટર લગાવવા માટે કેટલાક લોકો આવ્યા હતા. આ પોસ્ટરમાં એવું પણ લખ્યું હતું કે ભાજપ નેતાની ઓફિસ આ બાજુ છે. જ્યારે gopal italiya ની ઓફિસમાં કામ કરતા એક વ્યક્તિએ બેનર લગાડવાની ના પાડી ત્યારે તેની સાથે મારપીટ કરવામાં આવી હોવાનો આરોપ છે. આમ આદમી પાર્ટીનો પક્ષ. મિત્રો, જૂનાગઢ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ હરેશભાઈ સાવલિયાના જણાવ્યા અનુસાર gopal Italia ના કાર્યાલયની સામે એક બોર્ડ હતું જે કાર્યાલયનો નિર્દેશ કરતું હતું. ભાજપના કાર્યકરોએ આ બોર્ડ હટાવવા માટે વિવાદ ઊભો કર્યો હતો. નોટિસ અને કાર્યવાહી. મિત્રો, પીડબ્લ્યુડી દ્વારા બોર્ડ હટાવવા માટે નોટિસ મળ્યા બાદ આમ આદમી પાર્ટી તેને હટાવવા માટે તૈયાર હતી, પરંતુ તે પહેલાં જ ભાજપના લોકોએ ધારાસભ્યના કાર્યાલય નીચે પોતાનું બોર્ડ લગાવી દીધું અને અપશબ્દો બોલ્યા, તેમજ એક કાર્યકરને માર માર્યો હોવાનો આરોપ છે. પોલીસ ફરિયાદ. મિત્રો, આ ઘટના અંગે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. હરેશભાઈના મતે ત્રણ લાખ લોકોના પ્રતિનિધિને જાહેરમાં ગાળો આપવી યોગ્ય નથી. જે વ્યક્તિ સાથે મારપીટ થઈ હતી તેણે ફરિયાદ નોંધાવી છે. હરેશભાઈના મતે આ વિવાદનું મુખ્ય કારણ ભાજપની ચૂંટણીમાં થયેલી હાર છે. કાર્યાલયનું સ્થળ. મિત્રો, gopal Italia નું કાર્યાલય જુનાગઢ રોડ પર તાલુકા એગ્રોની બાજુમાં વિસાવદરમાં આવેલું છે. gopal italia આ વિવાદમાં શું પગલાં લઈ શકે છે, ચાલો આપણે જાણીએ. પહેલું, પોલીસ ફરિયાદ. મિત્રો, વિડીયોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મારામારી અને અપશબ્દો માટે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ કાર્યવાહી gopal italia અથવા આમ આદમી પાર્ટીના કાર્યકર દ્વારા કાયદેસર રીતે કરવામાં આવેલું પ્રથમ પગલું છે. જાહેર નિવેદન. મિત્રો, ધારાસભ્ય તરીકે gopal italia ઘટના અંગે મીડિયા સમક્ષ જાહેર નિવેદન આપી શકે છે, જેથી તેમના સમર્થકો અને જનતાને આ ઘટનાની માહિતી મળી રહે અને તેમનો પક્ષ સ્પષ્ટ થાય. રાજકીય વિરોધ. મિત્રો, તેઓ આ ઘટનાને ભાજપના રાજકીય દમન તરીકે રજૂ કરી વિરોધ પક્ષના નેતા તરીકે વિરોધ પ્રદર્શન કે અન્ય રાજકીય કાર્યક્રમોનું આયોજન કરી શકે છે. કાયદાકીય કાર્યવાહી. મિત્રો, પોલીસ ફરિયાદ ઉપરાંત જો કાયદાકીય જોગવાઈનું ઉલ્લંઘન થયું હોય તો તેઓ કોર્ટમાં માનહાનિનો દાવો અથવા અન્ય કાયદેસરની કાર્યવાહી પણ કરી શકે છે. મિત્રો, આ બધા પગલાઓ સંભવિત છે, પરંતુ તેમણે ખરેખર કયા પગલાં લીધા છે તે અંગે કોઈ વિશિષ્ટ માહિતી ઉપલબ્ધ નથી. જો કે તેમણે પોલીસ ફરિયાદ કરી હોવાનો ઉલ્લેખ પણ જોવા મળ્યો નથી.